રોહિત એક બહુ મસ્ત નવી વસ્તુ લઈને આવ્યો છે, તો એનું અનબોક્સિંગ આપણે કરીએ.
આ થોડું પણ લેવાય, આ ન કાઢ ત્રેવીસો ના, આ થોડું આ કરાય ધંધો.
તો હવે જોઈ છીએ, હાલો આપણે ભલે લાવ્યા છીએ એમ તો.
લાવ્યો હોત ને તો આની કરતા આપણે ઓલો કસરત કરવાની સાયકલ લઈ લીધો હોત તો એ તો સારું પડે ને એમ.
હા, કસરત પપ્પા
હોય ધીમે ધીમે બધાને કઈ બહાર જવું નહીં.
હાલવા વળાય ને, હાલવા વહી જાય.
હાલવા રોડ ઉપર કોક તો ટોકર મારી વયો છે.
પ્રોજેક્ટર છે પણ ફોનની લાઈટ થોડીક આવે છે ને, આ આઘું પાછું થાય, ઉપર કરવું હોય ને તો ઉપર થાય, પણ રિઝલ્ટ આનું એટલું બધું સારું નથી.
હા, તમારે આગુ પાછું થાય જવું પડે ગમે.
પણ મને એવું.
Everyone.
Welcome back to my new over vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને આપણો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. જો સવાર સવારમાં આપણો વ્લોગ જ ટીવીમાં આવે છે, કારણ કે ઘણીવાર એવું થતું હું એડિટ કરી લેતો પણ મેં ન જોયું હોય કે હું વ્લોગમાં છે, એટલે જોઈ આવીને તમે ન જોયું હોય તમે જોઈ આવજો. તો ચાલો સૌથી પહેલાં તો આપણે કિચનમાં પહોંચી ગયા છે. જો કિચનમાં હજી મારો સવારનો બ્રેકફાસ્ટ કરવાનો બાકી છે અને બપોરનું કુકર મૂકી દીધું, સોનાને દાળ બનાવવા મૂકી દીધી છે ને આમાં એનું શાક છે, એનું શાક બનાવવા મૂક્યું છે દૂધી દાળ.
હમ દૂધી દાળ.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હમ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને હું કહું કેટલા દિવસ તો આપણે કાંઈ નવું બનાવ્યું નથી, તો શું બનાવવાનું છે આજે નવીનમાં?
આજ તો કઈ નહીં, આજે જમવા જવાનું છે.
તો જો આજે સાંજે જમવા જવાનું છે એવું છે.
શું બનાવી? હમ
હમણાં જમવાનું કન્ટિન્યુ ચાલુ જ છે હેને.
હમ હવે પછી કાલથી કઈ નથી, બે દિવસ લગે.
આ કાલથી બે દિવસ નથી, પાછું શનિવારે છે અને એવું બધું છે, એટલે નકરું જમવાનું હમણાં હાલ્યા રાખશે.
શનિવારે છે. હા.
ત્યાં સ્નેહ મિલન ને એવું આવશે બધું લેવું છે ને. જો આ કુકરમાં દૂધી દાળનું શાક બનાવ્યું હતું, તો શાક આપણું થઈ ગયું છે રેડી, દાળે બની ગઈ છે.
હમ
તો સાડા દસમાં કેમ બનાવી નાખ્યું આજે?
બાર જવાનું છે લક્ષ્મીનગરમાં પપ્પા ત્યાં, અને આમે ત્યાં વહેલી ફ્રી થઈ ગઈ હતી ને આમે તે હવે વહેલા જ આપણે બનાવી છે.
હા, તો જો હમ હમ તો જો સોનલને જવું છે લક્ષ્મીનગરમાં, એટલે જલ્દી રસોઈ બની ગઈ છે આજે. અને હમણાં બાય આવી ગયા છે એટલે બધા વહેલા નવરા થઈ જાય છે, બાકી થોડા ઘણા મોડા થતા હોય. અને આ બાજુ મમ્મી રોજની ઘોડે એક જ જગ્યા પકડીને બેસી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો મમ્મી હજી ભરત કામ હજી આમાં પૂરું નથી થયું, કેટલો ટાઈમ લાગશે પૂરું થતા?
નહીં, એ તો ટાઈમ તો ઘડીક ઘડીક લેવાય એટલે વાર લાગે ને. બહાર જવાનું પાછું હોય તો કઈ ઘરે નહીં.
અને મમ્મી હવે આજ ક્યાં જવાનું છે?
આજ તો અમારે ક્યાંય નથી જવાનું, તમારે જવાનું છે.
હા, અમારે જવાનું છે. મમ્મીને ને એને આજે ક્યાંય જવાનું નથી ને, ખાલી અમારે જ જવાનું છે બે ત્રણ જણા. રોહિતને કીધું પણ રોહિત કદાચ નહીં આવે એવું લાગે. તો જો સવારમાં રોહિત જલ્દી નાસ્તો કરીને વયો ગયો છે, એટલે એની આપણે ન્યૂઝ નથી લઈ શક્યા. અને પપ્પાની તો જલ્દી જ વયા જાય છે. બીજું આ એક કે કાલે બે કોમેન્ટ બહુ આવી હતી, તો એક ભાઈ આપને જય શ્રી કૃષ્ણ કીધું તો એને જય શ્રી કૃષ્ણ. અને બીજી એક કોમેન્ટ એવી આવી હતી કે સોનલની હારે કોક માંગરોળિયા એવું કાંઈક હતું કે સોનલની હારે ભણતી હતી, તો તને ખબર છે તારી હારે ભણતી હતી તો?
માંગરોળિયા હતી, પણ આ જે નામ ઈ છે ને એ નામની કદાચ મને ખ્યાલ નથી, કદાચ ઈ નામની મારે હારે ન ભણતી તો પછી કેમ ખબર.
હા, તો તારી સ્કૂલમાં હશે એવું કાંઈક હશે હવે.
સ્કૂલમાં હશે પણ મારા ક્લાસમાં એમ ઈ જે નામ છે ને એ નામ મને નથી ખ્યાલ જ નથી ને હતી નહીં એમ તો મને યાદ છે.
હમ હમ તો નામ તમારું સાચું હોય ને લખો તો અમને આઈડિયા આવશે તો કયો નામની કોમેન્ટ હતી.
બીજું નામ હતું માંગરોળિયા એ. આમાં પાછું એવું હોય, લગ્ન પછી અમુક ના નામ ફેરવી નાખ્યા હોય, આ ઈ રીતે હોય બધું, પણ હું નથી ઓળખતી.
નામ ચેન્જ થઈ ગયા હોય. હા, હમ તો બીજું શું છે આજે?
બીજું કાંઈ નહીં, આ જો બહાર જવું છે તો હાલો આપણે બસ જાવી.
તો ચાલો હવે ફટાફટ આપણે બ્રેકફાસ્ટ કરી લઈને પછી અમારે થોડું ઘણું કામ છે, થોડા ઘણા કપડાને એવું સિલેક્ટ કરવાનું ચાલુ કરી દઈએ, કારણ કે એક મહિનાની વાર હોય ને એટલે આપણે ઓર્ડર બધા દેવા જવાના હોય, જે જોતું હોય મળતું ન હોય. તો આજે અમે વિચાર્યું છે કે એક જગ્યાએ આપણે જે સોનલની સોલી ગમે છે ને એ સોલી બુક કરાવી આવી, પછી એક બે દીમાં મારું બુક કરાવી આવશું, એટલે આપણે એ એક કામ છે ને પૂરું થાય. તો ચાલો હવે પહેલાં તો આપણે નાસ્તો કરી લઈએ. તો નાસ્તામાં રોજની ઘોડે આજે ફાફડીની ચાસ છે, એટલે તમને નાસ્તો તો બતાવી નહીં, તો હાલો બધા નાસ્તો કરવો હોય આવી જાવ. તો નાસ્તો કરીને પછી નાસ્તો થઈ ગયો છે ને હવે અમે લોકો નીકળીએ છીએ. સોનલને મૂકવા જવાની છે લક્ષ્મીનગરમાં. તો જો સોનલ થઈ ગઈ છે રેડી. શું લીધું ઠેલીમાં?
હા, ઓલા ગોપીન કપડા હતા એ લઉં છું.
એવું છે, તો ઠેલીમાં છે કપડાં. અને હવે અમે લોકો અહીંથી જાહું કદાચ શું કરવા જવાના છીએ, હા યાદ આવી ગયું, ખરાક ખરાક ભૂલાઈ જાય. તો અમે લોકો જવાના છીએ અત્યારે શ્રીમતનું જે પહેરવાનું હોય ને કપડાને એવું સિલેક્ટ કરવા, તો પહેલાં ત્યાં જઈશું, ત્યાંથી અમે સોનલને હું મૂકવા જાય પછી હું પાછો ઘરે આવી. તો ઘરે આવશું ને ત્યારે બધાને મળીશું. અને જો મૂકવા જાવું ને હવે આપણે કદાચ કપડાનું એવું છે ને એટલે વિડીયો નહીં લઈ શકવી, જો લઈ શકશું તો તમને બતાવી દેવું, નહીં લઈ શકવી તો તમે જ્યારે અમે શ્રીમતમાં પહેરવી ત્યારે જોઈ લેજો કે હું હું સિલેક્ટ કર્યું છે. હવે અમે લોકો જવા માટે નીકળી ગયા છીએ ને મળીશું તમને બપોરના જમવા ટાણે. બહાર ને હું ને સોનલ આવ્યા છીએ ઈસ્ટ વેસ્ટ, શું છે આ ઈસ્ટ સાઈડમાં શું લેવાનું છે તારે?
હે કઈ નહીં, એમને જોવા આવ્યા છીએ, પછી આપણે ગમશે તો પછી આપણે ક્યારેક આવશું પાછા.
હા એવું છે. તો જો અત્યારે જોવા આવ્યા છીએ, ચાલો જોઈએ આપણે લેડીઝ લોકોનું કલેક્શન. તો જો આ બધું છે ને લેડીઝ લોકો માટેનું છે. હવે આમાં જોઈએ છીએ સોનલને શું ગમે છે ને પછી અમે અત્યારે તો નહીં લેવા આવી. અત્યારે લેવાનું છે કંઈ?
નહીં, અત્યારે ખાલી આપણે જોઈ લેવી, કારણ કે બહુ મોડું થઈ ગયું છે અત્યારે.
તો અત્યારે અમે ખાલી જોવા જ આવ્યા છીએ, કારણ કે બીજી વાર લેવું હોય ને તો સીધા અમે અહીંયા હાકી આવી શકવી. અને અત્યારે એટલી બધી ટ્રાફિક નથી એટલે સારું છે. તો જો ઈસ્ટ વેસ્ટમાંથી હવે હું લઈ છીએ ને જોઈએ છીએ. આપણે ઉપર મેન સેક્શનમાં આવી ગયા છીએ ને આપણે થોડું ઘણું ધ્યાનમાં આવે છે. હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે આવશું ને ત્યારે આવશું. અને આને જો તારે કેમ છું કઈ ધ્યાનમાં આવ્યું કે નહીં?
એમ ધ્યાનમાં એવું જ છે, એમ લોંગમાં લેવા છે અને આમ પ્લાઝા ટાઈપ હોય ને તો એવું લેવું છે, પછી પહેરવામાં આપણે મજા આવે એમ ગરમી.
હમ તો ચાલો હવે જોઈએ છે ક્યારે. બહુ જોરદાર કલેક્શન છે જેન્ટ્સ માટે, લેડીઝ જેન્ટ્સ માટે અહીંયા થોડુંક છે, મને એમ છે ઝુડિયોમાં વધારે છે. ઝુડિયોમાં આપણે ગયા નથી હજી ક્યારે, એને અહીંયા પહેલી વાર જ આવ્યા છીએ.
હમ ઝુડિયોમાં નથી ગયા, પહેલી વાર આવ્યા.
હવે જોઈએ છીએ આપણે ક્યારે અહીંયા બીજી વાર આવી લેવા માટે. ગયા છે બપોરના સાડા બાર ને ઘરે આવી ગયા છીએ. વેસ્ટ સાઈડમાં ગયા હતા, થોડું ઘણું જોયું આપણે, અત્યારે કઈ લેવું નહોતું, ખાલી જોવા જ ગયા હતા કેવું કલેક્શન છે. ચાલો ઘરે આવી ગયા છે. જમવામાં શું શું બનાવ્યું છે જોઈએ છીએ. તો જમવામાં જો રોટલી છે, કાલનો લાડવો છે અને દૂધી દાળનું શાક છે. મમ્મી પપ્પા અને બા બધા લોકો અમે સાથે જમવા બેસી ગયા છીએ. ચાલો બધા જમવામાં થઈ ગયા છે સાડા પાંચ ને આપણે લોકો ઓફિસેથી ઘરે આવી ગયા છીએ. અને આ બાજુ જો મમ્મી ઉઠીને બેસી ગયા છે તરબૂચ ખાવા. તો કેવું છે તરબૂચ મમ્મી? આ વખતે આમ ખરાબ આવી ગયું હોય ને એવું લાગે છે મને. એવું લાગે છે આ ઓલું ઇન્જેક્શન વાળું તરબૂચ નહીં હોય ને, પોલું પોલું છે એટલે.
હું એમ જ કહું તાર પપ્પા એ બહુ વખાણ કરે છે હું કહું તો પોલા પોલા.
હે પપ્પાને મજા આવે છે ને મને આ પોલા પોલા જે તરબૂચ આવે ને મને એટલી બધી ગમે નહીં. તમે કઈ રીતના કયો સારું છે એમ?
ગળ્યું કેટલું છે?
ગળ્યું છે એટલે જ કહું છું, ઇન્જેક્શન ને એવું મારેલું હોય એટલે ઘણીદાર નથી કરાવવું.
ગણીદાર છે.
પોલું પોલું કારે હોય જ નહીં તરબૂચ.
હવે તો આપણે કેમ ખબર હોય?
તરબૂચ આખું પાણી વાળું હોય હોય ને મમ્મી? વચમાં બે ત્રણ તરબૂચ સારા નીકળ્યા હતા. તો જો આ બાજુ રોહિત ફોનમાં કાંઈક મથે છે અને ચાલો હવે અમારો નાસ્તો રેડી થઈ ગયો છે, નાસ્તો કરી લઈ અને પછી તમને બતાવી કે બે ત્રણ દિવસ હું કહેતો હતો કે રોહિત એક નવી વસ્તુ લાવ્યો છે, બતાવી નથી બતાવી નથી, તો એ વસ્તુ નીચે પડી છે, તો આપણે અનબોક્સિંગ રોહિતે કદાચ કરી નાખ્યું છે તો કરી નાખ્યું છે, નહીં કર્યું હોય તો તમને બતાવીશ. એની પહેલા આપણે ન્યૂઝ લઈ લેવું, આજના ન્યૂઝમાં હું આવ્યું છે ને એ, પછી નીચે જઈને તમને એ બતાવી હું લાવ્યા છે અને પછી બધાના રિએક્શન જોઈ, કારણ કે એ વસ્તુ કેટલાની આવી છે ને હું છે ને એનું કેવું પ્રોડક્ટનું રિઝલ્ટ છે ને એ બધું તમને બતાવીશું. તો જો આ બાજુ પપ્પા બેસી ગયા છે ગાંઠિયા ખાવા અને ચા ને ગાંઠિયાના બાજુ રોહિત ચા ને ફાફડી. તો ચાલો આપણે થોડાક ચા ને ગાંઠિયા ખાઈ લઈ પછી ન્યૂઝ. જમ અમે બપોરનો નાસ્તો નાસ્તો કરતા હતા ને અત્યારે તો બહુ મોટો નિર્ણય લઈ લીધો છે રોહિતે. રોહિત એમ કહે છે આજથી ફાફડી બંધ બંધ ને, તો જો હવે રોહિત ફાફડી ખાય નહીં તો તો
હમ એટલે આપણે એવું નહીં કઈ તારી ઘોડે તો હાવ નહીં જ કે આ બંધ ને આ ચાલુ ને આ બંધ ને ચાલુ.
આવું મારું એમ
તો એમને ફાફડી બંધ કે ચાલુ?
અત્યારે ફાફડી જે આવી ને એ મજા નથી આવતી, એટલે અત્યારે નિર્ણય લીધો છે બંધ. પછી એવું લાગશે તો પાછું ચાલુ કરી દે.
હા, તો પાછી નવી લાવી એમાં મજા આવે તો ખાવાની એમ.
હા હા.
હું
મારું એમ જ કહેવાનું હતું, તાર જેમ ન હોય તું નથી કહેતો આજથી સા બંધ, આજથી સા બંધ, પછી ખાવા માંડ.
એ તો મારા ચીટ ડે હોય મમ્મી, ચીટ ડે.
ત્યારે એને એમ જ હોય, પછી બંધ કે પછી પાછો મને ખાવા.
મારા વજન હું ઘટાડતો હોય ને એટલે ચીટ ડે હોય, કારક કારક મારે પીવી પડે.
હે.
તો જો આ બાજુ રોહિત એની ન્યૂઝ વાંચવા બેસી ગયો છે, તો ચાલો જોઈએ આજના ન્યૂઝમાં શું આવ્યું છે. તો શું છે આજના ન્યૂઝમાં?
આજમાં ન્યૂઝમાં તો કાંઈ છે નહીં એવું બધું, પણ કાલ તાઇવાનમાં ભૂકંપ આવ્યો હતો છ પોઈન્ટ એક નો કેમનો.
હા, કેટલાનો આવ્યો હતો? છ પોઈન્ટ એકનો. તો જો ભૂકંપ હમણાં બહુ બધી આવે છે.
હમ
અને રાજકોટમાં કેટલાનો આવ્યો હતો?
એની પેલા રાજકોટમાં આવ્યો હતો. આ જો રાજસ્થાનમાં
હા, એ જ હું કહેવાનો હતો. તમે લોકોને બધાને બહુ રીલ્સ વાયરલ થતી છે.
ખાડો થઈ ગયો.
એક જગ્યાએ એવું છે, સડકના રસ્તામાં બે વચ્ચે આવે, રોજે ખાડો વધતો જાય છે પાછો. પેલા નાનો હતો, પછી મોટો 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 એવો ખાડો પડવા મળ્યો છે. હજી વૈજ્ઞાનિકો ત્યાં આવ્યા નથી, ત્યાં આવે પછી ખબર પડે કે ખાડો હેનો પડે છે. હેને હજી રીલ્સું તો બહુ આવે છે, પણ હેનો ખાડો છે એની ખબર નથી.
હમ
અને આજે તો
અને ભાઈ બધા યુઝર્સોને ધ્યાનમાં રાખવાનું કે મોંઘવારી વધી શકે છે, આરબીઆઈ ની ચેતવણી.
કોને ધ્યાનમાં રાખવાનું, કોને ધ્યાનમાં રાખવાનું?
આપણા વ્યુઅર્સ હોય એને જ હોય ને, જે વિડીયો જોતા હોય એને જ હોય ને.
વ્યુઅર્સને. હા હા, તો જો પ્રતિકૂળ હવામાનના કારણે મોંઘવારી વધશે.
મોંઘવારી વધી શકે છે, આરબીઆઈ ની ચેતવણી.
એટલે હવામાનના કારણે કેમ મોંઘવારી વધશે?
એટલે વરસાદ સારો પડી ગયો હોય તો વાવણી નો થાય ને ઓછો પડ્યો તોય નુકસાન થાય, એટલે એમ ભાવ વધે ને શાકભાજીનો.
હમ તો જો મોંઘવારીનું પ્રમાણ વધવાનું હોય એવું કહે છે, પણ સમાચારનું બહુ આપણે ન્યૂઝ નહીં જોવાના.
એવી અત્યારે એવી ન્યૂઝ આવી.
હા, કેવી ન્યૂઝ આવી?
હા, નો આવી.
ફોન આમ ભાવનું કાંઈક હતું.
નહીં.
તો ચાલો ભાઈ, ન્યૂઝ આપણી કેન્સલ રહી છે, કાંક હતું હવે પણ અચાનક ભૂલાઈ ગયું હોય, શું હોય કોને ખબર. તો જો બીજી વસ્તુ એ છે કે મોંઘવારી તો વધવાની જ છે, જેમ જેમ લોકો વધતા જાય એમ એમ. તો ચાલો હવે નીચે આપણે જઈ અને રોહિતે હું ગેજેટ લઈને આવ્યો છે ને એ આપણે જોઈ અને કેવું છે અને એનું શું કરવા લાવ્યા છે ને એ બધું નીચે જઈને પૂછવી. રોહિત એક બહુ મસ્ત નવી વસ્તુ લઈને આવ્યો છે, તો એનું અનબોક્સિંગ આપણે કરીએ. તો જો આ શું છે રોહિતભાઈ?
હા, પ્રોજેક્ટર છે, એલઈડી પ્રોજેક્ટર, દિવાલ ઉપર.
હા, તો આનો આ લાવ્યો શું કરવા તું એલઈડી પ્રોજેક્ટર?
હા, કાક તો કરવું કે નહીં, નવરા હોય ઘરે, બરોબર?
હા
બધા વિડીયો જોતા છે ને ખબર જ હશે, આપણે નવરા જ હોય ઘરે ઘરે જ હોય.
હા હા, પણ એમને આ એલઈડી પ્રોજેક્ટર છે એનાથી થાય શું?
થાય હું પ્રોજેક્ટર થાય, હું હું થાય ડિસ્પ્લે
ક્યાં પ્રોજેક્ટર થાય?
પ્રોજેક્ટર થાય પણ આ પ્રોજેક્ટર આ ક્યાં લાવવાની જરૂર હતી?
જ્યાં કરવું હોય ત્યાં.
મારે ઓલી સાયકલ લેવી એની કઈક જરૂર હતી. આમાં તો કઈ દેખાય જ બરાબર.
તો જો રોહિત છે ને
કઈ સાયકલ લઈ,
હા,
ત્રેવીસો રૂપિયાનું
કઈ સાયકલ લઈ?
ઓલી આ કસરત કરવાની સાયકલ આ ઘરે તો આપણે થોડું જવું પડે.
પ્રોજેક્ટ, રોહિત છે ને ત્રેવીસો રૂપિયાની પ્રોજેક્ટર લઈને આવ્યો છે ને પપ્પાને કસરત કરવાની સાયકલ લેવી છે.
પ્રોજેક્ટર ને સાયકલ ને.
હા, આપણે બહાર તો જવું નહીં ને એમ.
તો આ બહાર ન જવું હોય ને તો સવારે મારી હારવાર ઉઠી જાય ને રોબોટ જીમ કરવા વહી આવજો.
ના ના, એ નહીં,
તારું શું કેવું, સાયકલમાં વધારે ઉતરે કે રોબોટ જીમમાં?
હા હા, રોબોટ જેવું
હે,
એ રોબોટ જીમ કરતા આપણે સાયકલ બરાબર છે. અહીંયા આપણે સાયકલ હાંકતા હોય ધીમે ધીમે, બધાને કઈ બહાર જવું નહીં.
હાલવા વળાય ને, હાલવા વહી જાય.
હાલવા રોડ ઉપર કોક ટોકર મારીને વયો જાય.
અને સાયકલ એટલી બધી નો કાંઈ એમાં ઘૂંટણ વહી જાય.
અને આ થોડું પણ લેવાય, આ નો કાઢ ત્રેવીસો ના, આ થોડું આ કરાય ધંધો.
તો હવે જોઈ છીએ, હાલો આપણે ભલે લાવ્યા છીએ, એમ તો સારું છે. તો આનું હજી હજી તમે બતાવ્યું નથી, એ પેલા રાયડું નાખો છે કે આવું થોડું લવાય નામ.
તો એ આ મને ખબર જ હોય, આમાં કઈ હોય જ નહીં. તો આપણે ટીવી આવે એમાં એની જેવું નહીં આવતું હોય. આ
તો જો રોહિત એમાં એવું છે, ત્રેવીસો વાળું પ્રોજેક્ટર લઈને આવ્યો છે ને, એટલે પપ્પા એમ કહેતા હતા કે તારે લાવવું હતું ને તો પંદર હજાર વાળું લાવવું હતું,
હા, લાવ્યો તો એ બે હજાર વાળું લાવ્યો, લાવ્યો પંદર હજાર નું લાવ્યો.
બે હજારનું નથી આવ્યું, ત્રેવીસો નું આવ્યું.
આપણે ત્રેવીસો ના આવ્યું એની કરતા સારું લાવ્યો તો પંદર વીસ હજાર તો કઈ ખરખું દે.
તો ચાલો હવે આપણે પ્રોજેક્ટર જોઈ કે કેવું આ ચાલુ થાય છે. એમ તો તમારે પ્રોપર તમે જોઈ શકો એવું થાય છે ને?
ના, એવું નથી, નો
નથી એવું
એવું નથી થતું.
લેતા. લેવું હોય તો દસ પંદર વાળો જ લઈ લેવાય.
નહીં લેતા. તો જો ભાઈ, તમારે લોકોને પ્રોજેક્ટર લેવું હોય ને તો દસ પંદર હજાર વાળું આવે ને સારું, એ જ લેજો. આ પ્રોજેક્ટરમાં એટલો બધો દમ નથી. હવે અમે જો ચાલુ કર્યું છે, હવે આમાં તમને બતાવીશ કે કેવું આમાં આવે છે આનું રિઝલ્ટ.
લાઈટ બંધ નથી,
તો જુઓ આ બાજુ આપણે પ્રોજેક્ટર ચાલુ કરી દીધું છે ને આમાં છે ને પ્રોજેક્ટર અત્યારે શેની ઉપર ચાલે છે ને એ તમને બતાવી દઉં. તો પ્રોજેક્ટર ખાલી બેટરી ઉપર જ ચાલે છે ને?
પાવર બેંક ઉપર હાલે.
હા, પાવર બેંક ઉપર.
હમ
અને બીજું આમાં શું આવે વાયરિંગમાં?
વાયરિંગમાં કાંઈ ન, પાવર બેંક થી પાવર આપવાનો.
હમ
અને આ એક મોબાઈલ તમારે કનેક્ટ કરવો હોય તો અલગથી લેવું પડે.
હમ હમ
એ તમારે મોબાઈલમાં જે બતાવે એ એમાં આવે.
હમ એ કેટલાના આવ્યું?
એ છસો સાતસો રૂપિયાનું અને હા, અને આ સત્તરસો નું, એટલે એ તમારે થઈ ગયું ત્રેવીસો.
ખાલી મોબાઈલથી ઓલું સાતસો રૂપિયાનું, ત્રેવીસો રૂપિયાનું. તો આ આપણે અત્યારે ટીવીમાં ચડાવી તો આપણો ફોન કનેક્ટ થઈ જતો હોય છે ને?
હવે તો ઓલરેડી એમાં આવે જ છે ને, કાચ સ્ક્રીન આવે જ છે ટીવીમાં.
ક્યાં ટીવીમાં?
ટીવી ની અંદર જ આવે, એટલે એમાં જરૂર ન પડે, થાય જ છે
ટીવીની અંદર આવે છે, પણ ઘણી વાર આપણે થતું નથી, તો અત્યારે આ વાયરથી ડાયરેક્ટ થઈ જતું હોય છે ને,
ને. આ એચડીએમઆઈ કેબલ છે, એમાં નાખવાનું આવતું હોય તો આ થાય, ખબર નહીં.
એવું છે. તો જો બે વસ્તુ અલગ અલગ આવે, સત્તરસોનું પ્રોજેક્ટર આવે ને છસો રૂપિયાનું આ કનેક્ટ કરવાનું આવે, સાતસો રૂપિયાનું.
હા, સાતસો રૂપિયા.
અને હાલે છે અત્યારે બેટરી ઉપર, તો આનો અવાજનો તો બહુ લોસો થાય.
હમ આ અવાજનો આ એકલો આવે છે, હાવ ધીમો આવે,
તો જો આની અંદર અવાજ આવે છે ને, હાવ ધીમો આવતો હશે તમને.
ધીમો જ આવે હાવ.
તો અવાજનું શું કરવાનું?
બ્લુટૂથ સ્પીકર કનેક્ટ કરવાનું કે આમાં પિન આવે તમારે સ્પીકરની,
તો હમ હેન્ડ્સ ફ્રી નાખવાની.
હેન્ડ ફ્રી નાખો તો હેન્ડ ફ્રી હાલે તમારે, અને અત્યારે ઓલું સ્પીકર નાખવું હોય સ્પીકર એ આવે.
હમ તો જો આવું પ્રોજેક્ટર રોહિત લઈને આવ્યો છે. બાકી પંદર હજાર વાળું પ્રોજેક્ટર હોત ને તો મને એવું છે કે એમાંય અવાજ વધારે આવે કે એમાંય ધીમો જ આવતો હશે.
એમાં અવાજ આવે જ નહીં, એનું તમારે અલગ અલગ અવાજનું તો
તો કોઈ પણ પ્રોજેક્ટર લ્યો ને એનું અવાજનું તમારે અલગથી લેવું પડે. તો જો આ ટીવીમાં ચાલે છે ને પ્રોજેક્ટર છે, પણ ફોનની લાઇટ થોડીક આવે છે ને, આ આઘું પાછું થાય, ઉપર કરવું હોય ને તો ઉપર થાય, પણ રિઝલ્ટ આનું એટલું બધું સારું નથી.
આ તમારે આગુ પાછું થાય જેવું પડે ગમે
પણ મને એવું લાગે છે કે રોહિત દિવાલ ઉપર હશે ને એટલે સારું નહીં હોય. બોલ તારું શું કેવું?
હવે રામ જાણે. હવે
હવે ઓલું બેનર કેવું હોય
પડદો વ્હાઈટમાં ટ્રાય મારવી પડે તો ખબર પડે.
ટ્રાય મારવી તો અમને પછી આઈડિયા આવે. એમ તમે પ્રોપરલી તમને ચોખ્ખું તો દેખાય જ છે. અને અત્યારે તો આપણો વ્લોગ જ હાલે છે ટીવીમાં, પણ એટલું બધું ક્લિયર દેખાય છે, પણ આમાં મગજમારી બહુ છે કે અવાજનું વોલ્યુમનું ને એ બધું. તો હવે આ તો એવું છે કે રૂમમાં હોય ને કારક તમારે મોટી સ્ક્રીનમાં જોવું હોય તો જોઈ શકો, હે ને.
હમ
બાકી આ લેવાય નહીં, કોઈને લેવાય કે ન લેવાય?
એ તો શોખની વસ્તુ છે, મને શોખ હતો તો મેં લીધું.
હા, આ રોહિતને શોખ હતો બે, હા
તમને કોઈને નથી ગમતું, પપ્પાને તને તો તમે કેમ કીધું કે આવું લઈને હું દોડ્યો આવ્યો ને આ નો લેવાય ને આ તે ને.
હા તો રોહિતને શોખ હતો એટલે બે દી હવે ચાલુ કરીને વાપરશે. અને આમે તે અમે લોકો પંદર થી વીસ દિવસ જ વાપરશું, પછી તો આ પડ્યું જ રહેવાનું છે.
હા, પછી પડ્યું રે.
એટલે મારે એમ કહેવાનું હતું કે આ ન લાવ્યો હોત ને તો આની કરતા આપણે ઓલો કસરત કરવાની સાયકલ લઈ લીધો હોત તો એ તો સારું પડે ને એમ.
હા, પણ કસરત પપ્પા એમાં એમ જ થાય,
પણ કસરત કરવાને અને ટીવી જોવાને એને શું લેવા દેવા?
ટીવી જોવામાં આમાં તો આપણે ઉપર ટીવી તો હોય,
એવું ન હોય. તમારે કસરત કરવી,
ન્યા ઉપર છે, અહીંયા નથી ને. અહીંયા જોવી તો અહીંયા ટીવી નો ઓલી થાય,
તમારે કસરત કરવી હોય ને તો પ્રોજેક્ટર ચાલુ કરીને જોવા થાય ને આમાં.
એ જોવા તો થાય, એ વાત બરાબર છે.
અને એ સાયકલ તમે લાવો ને એ સાયકલમાં એ જ થાય, ત્રણ દી હાકો, બાકી કોઈ નું હાકીએ કે એ ગેરંટી મારીને કહી દઉં.
એવું નથી ભાઈ, હાકે
એટલે સાયકલ બાયકલ લેવાય નહીં. હાંકતું રોહિત ત્યાં સાયકલ
સાયકલ નો લેવાય નહીં ને.
નો હાકે કોઈ, એટલે લેવાય બેવાય નહીં સાયકલ કાંઈ.
એવું કઈ નથી, બધા સાયકલ હતા.
આ હું કસરત કરું છું સવાર ટીવીમાં જોઈને કરું છું ને, ટીવીમાં જોઈને કરો, યોગા કરો.
અને આ તો તમારે ત્યાં કંટાળો આવે આ બધું ચડાવવાનું બધું.
હમ એ જેને કરે.
કોણ એ તો જેની પાસે ટાઈમ, રોહિત પાસે ટાઈમ હતો એટલે એને આ લાવ્યો ને એ સડાવીને જો એને ચાલુ કર્યું. બાકી જે લોકોને બહુ ગમતું હોય પ્રોજેક્ટર એ લોકો લઈ શકે છે. અમે લોકો તો લીધું છે ને હવે પડ્યું રહે, થોડાક દી જોવું ને પછી પડ્યું રહે. એવું લાગશે તો કારક કારક આપણે પ્રોજેક્ટરમાં વિડીયા જોવું એટલે કાયમ આવી જાય, લીધું છે એટલે. તો ચાલો હવે તમને મળીએ થોડીક વાર પછી. સાંજના સાડા છ અને ઉપર આવી ગયા છે ને ચાલો મમ્મીને કહી કે પપ્પા હું કહેતા હતા નહીં, તો મમ્મી પપ્પાને છે ને કસરત કરવાની સાયકલ લેવી છે. બોલો
સાયકલ હું લે હાલવા વયું જવાય, હાલવા વયું જવાય,
હા, મેં જ કીધું મારી ઘોડે સવારમાં ઉઠીને કસરત કરવા મળાય.
હાલવા જાય ને તોય હારું ને સાયકલની શું જરૂર?
હા, આમે તે મને એવું લાગે પપ્પાનું પેટ વધી ગયું હોય ને એવું નથી લાગતું?
લે આજકાલનું થોડું વધેલું જ છે.
ના ના, આજ મને લાગ્યું વધી ગયું એવું.
ના રે ના,
હમણાં કાંઈક ખાધું હશે એક બે દીમાં. ખાધું છે કઈ?
લાડવા ખાધા.
તો આ બાજુ મમ્મી કપડાની ઇસ્ત્રી કરવા મળ્યા ને કેમ કપડાં હકેલવા બેસી ગયા?
એ કે બે અકેલા માર્કેટ જવું છે એને.
મારે માર્કેટ જાવું છે, મોડું થાય છે તે હકેલવા.
તો જો મમ્મીને જવું છે માર્કેટ એટલે કપડાં હકેલવા પપ્પા બેસી ગયા હતા. અને હવે એવું છે, હે
ના પડાય નહીં, ના પડાય નહીં.
તો હવે એવું છે કે આજે સોનલ નહોતી ને એટલે ઇસ્ત્રી મમ્મીને કરવી પડી. તો હવે મારે જવાનું છે સાંજે જમવા એક જગ્યાએ. તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ, I hope. અને એવું નથી કે પપ્પા કપડાં હેંચતા, અમારા ઘરમાં બધા લોકો કોકને કોકને થોડી ઘણી હેલ્પ કરતા જ હોય છે. કારણ કે મમ્મી રસોડામાં કાંઈ બનાવતા હોય તો અમે હેલ્પ કરતા હોય, એટલે એવી રીતના હેલ્પ કરો એટલે બધાનું કામ જલ્દી પતી જાય. હે ને મમ્મી?
એમ જ હોય ને, એમ જ હોય.
હા, બધાને થોડું થોડું કામ કરાવવું જોઈએ ને ઘરમાં.
તો જ થાય ને.
હા, એટલે હું છે લેડીઝ લોકો થાકે નહીં ને બધાનું કામે થઈ જાય.
આ પંખાને સાફ પાડીએ ગરમી.
તો આ હા પંખાનો સાફ પાડી દઈએ. હાલો, તો જો બહાર જમવા જવાનું છે એના માટે આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો આ વિડીયો એન્જોય કરો. બાય.